આગેવાન આવજો.
એ સારું સારું.
હો.
એ હા.
મેં ચા નથી ભાઈ, પણ તમે મને બે વાર પાવજો.
હા. એવું એમ?
ઓવે.
એ હારું હારું.
ચા ની દૂધ.
દૂધ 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 પીવું સર.
ઓવે. દૂધ દૂધ. ઓવે.
એ સારું સારું.
સારું સારું.
એ હા.
હા.
એ સારું.
મારું બેટું મજૂરી તો મળી ગઈ છે. આગેવાન કે મારે ત્રણ ત્રણ મહિના કોમ ચાલશે, એટલે 3 મહિનાના પૈસા હારા આવશે. કોઈ વાંધો નહીં. આજ તો આખી રાત ઊંઘવું નથી, બેઠો ને બેઠો રહું. થોડો દાડો નીકળે કે આગેવાનના ઘેર જઈને બેસી જઉં, એટલે પહેલાં દૂધ પી લઉં, વાત થાય પૂરી, સવારમાં વાત જોઈ જાય. હવે
મહેમાન પહોંચી જ ગયા છો, પણ લેબુજી કંજૂસાઈ ના કરે, સારી વાત છે.
હા,
અને મને દેખી તો પેલા કાચડો હોય ને કાચડો, એવા કાચડા જેવા થઈ ગયા.
એ તો નહીં કરે કંજૂસી તો. હા, એવું છે.
દીખું દીખજો તમે તારો હોય.
ઓ ચેનજી, આવો, બેહો બેહો.
હા હા, લેબુજી.
તમે ઘણા દાડા આયા, બેહો બેહો.
હા હા, ઘણા દાડે આયા ને.
અમે તો દેખાણા જ ના ને તમને.
એટલે તમે
અરે મહેમાન ને અમે કોણ તો?
એક કામ કરો, બેહો બેહો, તમે આ બાજુ આવો.
હા,
ઓવે ઓવે, આ બાજુ બેહો. ઓવે, બેહો બેહો. ચાલ, તમે ભૂલા પડ્યા અમાર ઘેર,
અમે તમારા ઘરે ના આવો, મહેમાન આવતા હતા, તમે આયા.
એવું છે એમ?
ઓય
હા બરોબર. ના ભલે આયા, કોઈ વાંધો નહીં, પણ હોભળો, આ દૂધની થેલી લાવી છે?
તો હા હા, શું કહેતા હતા મહેમાન? વાત શું કરી તમને?
શું વાત કરી ચાંજી?
એ તો એમ કહેતા હતા કે ચા નહીં ભાવે મને તો.
અરે પણ દૂધ નથી મળતું, આપણે આખા ગામમાં દૂધ નથી મળતું. ઓવે, ગલ્લા બલ્લા બંધ છે બધું.
એવું છે? બંધ છે?
ઓવે.
તમારે ભેંસ નહીં ઘેર?
ના, ઢોરોનું કોણ કરે?
એવું છે એમ? ડોસી છે ને
કોઈ નથી કરતું, એ તો ગોમેત્રે જાય છે, ગોમેત્રે.
ગોમત્રે, તો આપણે ઉકાળો બનાવી દઈએ.
ઓવે ઓવે. પોણી નથી, પોણી હું કહું તો છું, પોણી નથી આપણે.
અલ્યા, હું તો મને ખબર નથી ને, હું પોણી ઘેરથી લઈને આવત.
ઓવે, પણ પોણી આમ તો છે, પણ આ 4 દાડાથી બોર બંધ પડ્યું છે, પેલી લાઈટ નથી આવતી.
હા
પેલું ફિલ્ટર કહેવાય ને, ફિલ્ટર, એ કોક લાઈનના છેડા કોક અડ્યું હતું કે એ લાઈનના છેડા તૂટી જશે, એટલે લાઈટ બાઈટ બંધ છે.
હા હા, એવું છે એમ?
ઓવે, પણ પાણી તો છે, પણ કેવું છે ખબર છે? પેલો નથી પેલા ડોબા પાવતા આપણે ઢોરા ઢોરા, એનું એઠું છે.
હા હા.
તમારે પીવું છે?
ના, માર નહીં પીવું આવું પાણી.
પીવું જ લાવું હું.
ના ના, નહીં પીવું મારે.
આપણે એવું નહીં તો તમને પાવું, કોઈ વાંધો નહીં.
ના, આવું નહીં પીવું મારે.
તમને ના પીવું કોઈ નહીં, કેશાજીને પાવું. કેશાજી, તમારે પીવું છે?
હું ના પીવું.
કેમ
મને ખબર છે તમારી આદત. હા, હું તમને સારી રીતે ઓળખું છું તમને.
એવું છે એમ?
હું છે ને ઓળખતો.
એવું છે એમ?
આ તો મહેમાન આવતા હતા, હું જતો હતો ગામમાં, એટલે ભટકાઈ ગયા. મને કે હેડો આપણે લેબુ ની ચા પીને આવો રા. હું કીધું મારે નથી આવું, તમે જતા હો.
હા,
ના ના, કે આપણે બે હંગાત હંગાત જાતા હો. એટલે હું તો મને તમારે કોઈ ના આવું.
એવું છે એમ?
ઓય હા, તો
તમને ખબર હશે, એવું છે ને? તો હવે મારી વાત સાંભળો તમે, આપણે એક કામ કરવું છે.
હા હા, બોલો.
હે, તમારે પૈસા કમાવા છે?
હા બોલો.
પૈસા
ના, મારે પૈસા નહીં કમાવા.
મજૂરી જવું છે? મજૂરી તમારે જવું છે?
કેના ત્યાં? પણ કેના ત્યાં જવાનું?
અમારા ગામમાં એક આગેવાન છે, એમને 4 માળનું બિલ્ડિંગ બને છે.
હા, એવું છે એમ?
ઓવે, એટલે એમને 4 મહિનાથી કોમ ચાલુ છે.
હા હા.
એટલે મજૂર લાયા હતા, પણ એમની ડોસી થોડી એવી છે કે એટલે બાપડાને ચા પાણી ના પાઈ, એટલે મજૂર છે ને બાપડા કંટાળીને જતા રહે. હોય, તમને કહી દઉં, એ તો પાવશે.
એ તો ચા પાણી મને ના પાવે તો શું કરવાનું? પાવશે?
ઓવે, તમે વાત કરી છે, એમને કીધું છે 2 લીટર દૂધ સવારમાં અને દાડામાં 3 ટાઈમ ખાવાનું.
હા હા હા,
ઓવે, એટલે તમે આવો રા. અને કેસાઈ, તમે આવશો કોમે?
કોમે તો આવું, પણ તમે બે વખત મારો રોલ કરી ગયા છો, મને બધું યાદ છે એક જેવું.
પણ હોભળો, આ વખતે છે ને મેં 300 રૂપિયા મજૂરી ફિક્સ કરી છે.
હા. ઓહો, 300 રૂપિયા હોતા હશે યાર,
તો જેટલા લેવો તમે?
800 રૂપિયા થાય.
એવું ના હોય, એવું ના હોય. એટલે આ ગોમો છે ને, ગોમો 2-2 રૂપિયા માણસો મળે છે અને 800 રૂપિયા કોઈ લઈ જાય લઈ જાય. એટલે એ તો ગોમનો આગેવાન છે, આગેવાન. એ તો ખાલી એક બૂમ મારે ને તો એને ઢગલા કરે માણસો ના.
તો એ તો આગેવાન નોટો વાળા છે, એટલે બે બેલની બિલ્ડિંગ ઊભી કરી છે.
ઓવે, આ તો હબળો, કોઈ વાંધો નહીં, હું આગેવાનને કહેવું તમે છેલ્લા છે ને 350 રૂપિયા હું હલાવી દઉં અને તમે આવો રા.
હા હા,
અને ચેનજી, આપણે મજૂરી જતા રહો, 350 રૂપિયા મજૂરી આવશે ઓવે, તમને કહી દઉં.
હા, એવું છે એમ?
ઓવે,
હા, તો વાંધો નહીં, જતા રહીએ.
તો હવે આપણે જઈએ અને વાત કરીને આવો રા, પછી કોમે જવા ત્રણ વાત.
હા હા હા
હજી જો, હજી તો 12 વાગ્યા છે, બરોબર?
હા, બરોબર. હા હા
અને બપોર પછી આપણે લાગી જાઓ તો આપણે 2 રૂપિયા હાલશે.
હા, તો વાંધો નહીં, જતા રહીએ.
તમે આવશો ને?
હા
તમે
આપણે તો એડવાન્સ પૈસા જોઈએ પેલા.
પેલા પૈસા એટલે પેલા કોઈ ના હાલે, કોઈ ના હાલે, કોમ કરવું પડે કોમ.
હા,
ઉવે, તમને કહી દઉં, ઉવે,
500 રૂપિયા આવવા પડશે બે દાડા પેલા હાજરી.
બે દાડાની પહેલા હજી આવવી પડશે.
હા, 500 રૂપિયા ઉપર લેવું પડશે મારે, કેમ કે મારે કડાનું લાવવાનું હોય ઘરે, ફોન થઈ રહ્યું હોય.
પણ હોભળો, પણ કેસાઈ, ચેનજી,
હા,
હા
તમે મારી વાત હોભળો. આપણે મારે આગેવાન જોડે એવી કમિટમેન્ટ થયેલી છે કે એ છે ને મને 3 ટાઈમ ખાવા ખવડાવશે અને 2 ટાઈમ દૂધ આલશે, 2 લીટર. અને તમે 2 જણા આવશો ને તમને રોટલો નહીં ખવડાવે, ખાલી એકલું દૂધ આલશે. આ તમને કહી દઉં હોય. પછી તમે હું ખાવા બેહું ને એટલે મારા થાળીમાં નજર મારીને તો પછી કહેતા નહીં કે આપણાથી કોઈ ભૂંડું નથી, તમને કહી દઉં હોય. હું બૈરા ભોગી નાખશો.
રોટલા તો ખાવા પડે યાર, રોટલા તો ખાવા પડે ને યાર. દૂધ તો આપણે જે હોય 3 ટાઈમ દૂધ હોય બરોબર, ચા નથી પીતા આપણે, દૂધ જ પીશો.
હા, તો મજૂરી 50 રૂપિયા કપાઈ જાય, તમને કહી દઉં હોય. રોટલા ખાવા છે ને તો 50 રૂપિયા કાયદેસર આગેવાન મજૂરીમાં કાપી નાખશે, તમને કહી દઉં.
પણ પૈસા તો આવશે લાગે 100%.
પૈસા હાલશે. હોય હોય.
દેખો ચંદીજી, પૈસા દેખો, પૈસાની જવાબદારી લેવું નહીં બરોબર.
હા હા, એ વાત છે.
આ તમને કહી દઉં, જો પૈસા ના લ્યા તો આપણે લેબુ ને પકડશો.
એટલે હા હા હા, તમે તો વિશ્વાસ જ નહીં, નહીં લઈ જવા. જો તમે તો ઘેર જતા રહો, જો હું એકલો જતો રહું.
પણ તમે યાર બે વખત રોલ કરેલા છે મારા ઉપર,
પણ હાલું છું ને પૈસા, હાલું છું ને.
તો એડવાન્સ આપશે 500 રૂપિયા આગેવાન.
ઓવે ઓવે, એડવાન્સ ચાલશે. ઓવે ઓવે.
એ પાછો દેખો કંજૂસ છે પાછો, આ કહી દઉં છું.
અરે ચંદજી, આ લોકો તો વિશ્વાસ જ નહીં.
હા, એ વિશ્વાસ વગરના માણસો હોય
તો હવે એમને કેવી રીતે મારે કોમે લઈ જવા?
તો કહો વાંધો નહીં, હું આવું છું ને.
ના ના, કેસાઈ લઈ જવા છે.
હા હા હા
એ મોણા હારો છે, ભલે મારો વિરોધી છે પણ હારો મોણા છે, તમને કહી દઉં હોય એટલે લઈ જવા પડશે.
હા, તો વાંધો નહીં, લેતા જઈએ.
કેસાઈ, હેડો આપણે આગેવાનને વાત કરીને બપોર ચડે આપણે લાગી જઈએ.
હા
જે ભાઈ 3 રૂપિયા જે હાલે ને એ આપણા. હેડો લે હેડો, એ જઈને
હેડો તા,
હેડતો જાઓ,
ચા પાણી કરો. આપણા ઘેર તો દૂધે નહીં અને પાણી નહીં. લે હેડો.
હેડો.
હોય હે, તો આપણે વચ્ચે ગાડી પાડી છે, હેલિકોપ્ટર મંગાવો, હેલિકોપ્ટર.
હેડતો જાઓ, હેડતો જાઓ. અલ્યા અલ્યા, હું તો ઓય હેડતો જતો તો ને ઓય હેડતો જવાનું યાર.
<laughs> એ સપના બધા છોડી મેલો અને હેડવાની કરો, હેડવાની, ને કે હું તો લાફડાયો. ઓ તમને કહી દઉં, આયા છો શેનજી.
હા, બોલો.
આપણે હવે આગેવાનને જો છો ને એટલે સીધું જઈ અને મજૂરી લાગી જવાનું છે.
હા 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 જો નહીં.
બપોરના 3 વાગ્યા છે, અને મારી વાત સાંભળો કેસાઈ,
બોલો.
હમ.
તમે અહીંયા કોઈ મજૂરીની વાત ના કરતા.
ચમ?
મજૂરીની મારી વાત થયેલી છે, ના પાડેલી છે કે વાત બાત કરવાની નહીં.
ચમ? હા.
જે છે એ મજૂરી મેં નક્કી કરી નાખી છે.
કેટલી?
તમારે 350 લઈને તમે છૂટ્યા.
હા હા હા.
અને અભળો, એ રોટલા બોટલા નહીં હાલે, રોટલા તમને ખાલી છે ને દૂધ મળશે, દૂધ તમને કહી દઉં હોય.
રોટલા નહીં મળે?
ના, રોકડી રોકડી હોજે કોમ પતે એટલે તમે રોકડા ખીચામાં ગલાવશો.
રોકડી હાજરી.
હવે 350 રૂપિયા એ હાલશે હાલશે, હું હાલીશ.
આગેવાન ના લે તો?
આગેવાન નહીં હાલે તો હું હાલીશ.
પાકું? હાસુ?
ઓય, પણ હબળો, એમાં 50 રૂપિયા મારું કમિશન છે, 300 રૂપિયા મળશે તમને કહી દઉં હોય.
હા. તમે એમ કમિશન ગોતો યાર.
તો ખાવું પડે ને, મજૂરી મેં હલાઈ છે ને.
તમે તો ઘરના ઘરના હો કે બહારના જ ખબર પડતી નહીં પહેલી વાત તો.
હા તો વાંધો નહીં, વાંધો નહીં, 350 રૂપિયા હાલ દો બસ.
હારું.
સોને મને હડવાની કરો, બીજી કોઈ વાત ના કરતા, નકર બેટા તૂટી જાય, તમને કહી દઉં હોય.
હા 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 એ હારું.
હડવાની કરો. જો હબળો, પેલા જો આગેવાન બેઠા છે અને ઘરનું કામ ચાલુ જ છે, જો બધું રેઢિયાળ પડ્યું છે બાપડોને, એટલે આપણે ફટાફટ કામ ચાલુ કરી દો.
હા હા હારું.
હું વાત કરી લઉં, બરાબર? ઓય, તમે સમજ્યા કે નહીં ચેનજી?
સમજ્યા સમજ્યા.
દૂધ લાવશે?
હે
હા હા
દૂધ આવશે પેલા?
ઓય, દૂધ હાલશે હાલશે.
આગેવાન આવશે ને?
હવે પીવું પડશે?
હવે પેલા પીવું પડશે ને, એમને એમ કમ થાય જ ના.
પેલા દૂધ પછી, પેલા દૂધ પછી મજૂરી?
ઓવે ઓવે.
એમ એવું
આ રોકડી મજૂરી.
હા
શું કેવું ચાંદી? રોકડી મજૂરી જોઈશે હોત ના.
એવું છે, એવું છે.
ના કે તમને પકડ્યો અમે. ઓવે.
સારું સારું, તમે હેડો હેડો, તમે હેડવાની કરો. ઓહો, આગેવાન
હા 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 હા, લેવું જાય ઓવે ઓવે.
ઠીક છો, ઠીક છો? આ ચેનજી છે, ચેનજી.
ચેનજી, કેમ છો?
ઓય બસ મજામાં.
શાંતિ?
હા આગેવાન.
ઓહો, કેસો જ્યાં છે?
આ કેશોજી છે, કેશોજી. ઓય, બેહો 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 બેહો.
ઓહો, બે બે આવો આવો મેન, બે આવો રા.
ઓય, બેહો બેહો.
તમને બેવું?
આ બેઠો બેઠો હું તો, મારે તો બેવું પડે, મારે તો આગેવાન જોડે બેવું પડે.
હા.
બેવું પડે તો આગળ ને ભાઈ.
ઓય ઓય, હવે હોભળો મારી વાત, તમને કરું છું હું મુદ્દાની વાત કે આજે બપોરે આ અમારા ઘરે આવ્યા હતા હમણાં, તમે કઈ નીકળ્યા ને એની ઘડીએ આ બે જણા છૂટ્યા વાઘની જેમ.
બોલો. હા હા, એવું એમ?
ઓય, અને મજૂરી કરવા આવ્યા હતા, તો હું લઈને આવ્યો છું તમારા ઘરે.
હા હા
હવે બપોરના 2 વાગ્યા પર હશે, 2-3 વાગ્યા પર હશે.
હા હા
એટલે તમારે હવે જો સેટિંગ થતું હોય તો આપણે આ લોકોને મજૂરી લગાડી દઈએ અને મજૂરી લાગી જો તમારે જે થતી બપોર પછી મજૂરી આવી દે, તમને કહી દઉં આગળ હોય.
હા હા. પણ હાલમાં તો કેટલા વાગી છે? કેવી રીતે લગાડું હું?
3 વાગ્યા પર હશે.
3 વાગે?
ઓય ઓય,
પાછો 2 વાગ્યાનો આવવું પડે તમારે યાર. બપોરના લાગવું હોય તો 2 વાગે આવવું પડે કમસે કમ.
પણ હોભળો મારી વાત હોભળો, પેલું છે ને પેલું પેલું આ લોકોને દૂધ આપવું પડશે, દૂધ.
હા હા. દૂધ?
ઓવે
દૂધ તો થોડી વાર લાગશે, ભેંસો દોવી પડે ને મારે યાર.
હા આગેવાન મારી વાત હોભળો, આ દૂધ તમે પહેલા આલશો ને તો પછી કોમ કરશે, એને કોમ નહીં થાય તમને કહી દઉં.
હા હા,
ઓવે ઓવે,
ના હોય. આવા કેમ મજૂર માણસ છે તમે?
આ તો વીઆઈપી મજૂર છે, વીઆઈપી. અને મજૂરી રોકડી લે હોજ પડે, હોજે મજૂરી રોકડી આલવી પડશે. ઓવે,
અઠવાડિયે ભેગા લઈ જવાના.
ના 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 ના, આ તો રોકડા લઈ જાય, રોકડા ખીચામાં ઘાલશો ને તો બીજા દાડે આવશે ને કે નહીં આવે તો મને કહી દઉં.
હા તો હા,
ઓવે ઓવે ઓવે, રોકડા
એવું છે એમ? રોકડા પૈસા? ઓહો હો, તો વાંધો નહીં, રોકડા આપીશું આપણે.
તો તમે કોમે લગાડી દો એટલે વાત થાય પૂરી અને તમારું કોમ ચાલુ થાય અને મારે મજૂરી સપાવાનું ચાલુ થાય.
હા હા હા. તો દૂધ બનાવું કે ચા?
ચેનજી, ઓ ચેનજી, દૂધ પીવું છે કે ચા?
હા હા. ના ના, દૂધ પીવું છે.
દૂધ તમારે કેસાજી કેટલું?
દૂધ જ જુએ ગોલ્ડન. 2 લીટર.
આગેવાન, તમારે 2 લીટર દૂધ પીલાવવું પડશે.
હા. તો 2 લીટર દૂધ પી જાય?
તમે વાત કરી હતી ને 2 લીટર દૂધ પીશે.
એવું એમ?
કેમ ખબર છે?
હા.
સવારમાં આવ્યો તો લીટર માગે, પણ હવે બપોરે આવ્યા ને એટલે આખા દિવસનું ભેગું પીશે.
હા. હા. એવું એમ?
ઓવે ઓવે, આ નથી જેવા તેવા મજૂર.
આખા દિવસનું ભેગું? ઓહો, કાઢવું છે મારું. પણ હવે 4 વાગે ભેંસો દોવાની છે મારે.
એવું છે?
હા.
આ કેવા મજૂર છે ખબર છે?
કેવા છે?
બાગડ બિલ્લા, બાગડ બિલ્લા.
ના હોય.
ઓહે,
પણ કામ તો બાગડ બિલાડ જેવું થાય ને.
કોમ છે ને કોમ, તમે એક ઈંટમાં એક ઈંટ મગાવશો ઈંટ તો ચાર ઈંટો ઉપર આવશે.
હા હા, એમ.
ઓવે, અને બોડું છે ભોડું ફોડી નાખશે.
હા હા, કામ તો મારે બહુ બાકી છે, પણ આજે વાંધો નહીં, બપોર આવ્યા છે, પણ લગાડી દઈશ.
ઓવે, હા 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 હા, કોઈ વાંધો નહીં. લે હેડો ઊભા થો અને કોમ બતાવો એટલે કડન ધડે ચાલુ થાય, વાત થાય પૂરી.
હા હા, પણ આજની હાજરી તો અડધી ગણાય એમની, બરોબર ને?
આ જે ગણવી અડધી ગણજો, અડધી. પણ હોભળો, કોઈ આવો તમે બે આવો.
હા, બોલો બોલો. હા, બેસો. શું કહો?
અડધી ચેટલી આપશો?
અડધી?
હા, પણ હોભળો, આ લોકોને તમે કોઈ વાત ના કરતા.
અરે 150 રૂપિયા. હા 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 હા,
એ બધું છે બરોબર છે. એ મજૂરી તમે તાર મને આલજો રી, હું બધું રેડી કરું છું. ઓવે, તમે ઉઘાડ પાડશો ને તો હું નાહી જાય.
એવું? હા, 150 150 રૂપિયા આલીશ બેને, બરોબર?
ઓવે ઓવે, 150 150 અને 30 30 રૂપિયા તમારે મને કમિશન આલવાનું તમને કહી દઉં. ઓવે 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 ઓવે, એટલે 180 રૂપિયા મજૂરી પડશે.
તરી તરી રૂપિયા તમારને એવું એમ?
ઓવે ઓવે, હા હા, ઓ રેડી રેડી, બરાબર છે.
સારું, અમે મજૂર મારતા નથી, આજ લગાવી દઉં છું, બરોબર ને? હા હા હા, બે.
બેહો બેહો, તમે વાત કરી લો.
હા
જનજી જનજી કેસાઈ,
હા, બોલો બોલો.
બોલો.
ફટાફટ હવે મજૂરી કરવાનું કરો. આગેવાન બતાવે છે. અને હેડો આપણે રેતી બીતી શું કરવાનું છે?
હા, બસ આ થોડું સિમેન્ટ પડ્યો છે, પલાળવાનું છે, થોડું પલાસ્તર બાકી, પેલા પલાસ્તર પાડી દઈએ.
હા હા હા, કોકરી ચાલવાની હતી કહેતા હતા ને તમે?
થોડી ચાળવાની પડી છે, થોડી ચાળી છે, થોડી પડી છે બનાવવાની.
હા, એવું છે?
હા, હેડો.
હેડો હેડો તાણે, હેડો હેડો, બતાવો બતાવો, હેડો બતાવો.
આ પડી દેખો, રેતના ઢગા પડ્યા છે.
એવું છે? આ શું છે? આ
આ રેતી છે, રેતી આપણે. હા, રેતી ઓને ચાણવાની, પછી પલસ્તર બનાવવાનું.
કોને શું કરવાની? હા, એવું છે?
હા હા, સિમેન્ટ નાખવું પડે થોડો.
કોનથી પ્લસ્તર બને એવું? આ ચેટલાની આવે?
હે, હા, 1000 રૂપિયાનો ટોલો આવે છે, 1000 રૂપિયાનો.
આ ચેટલાની આવે? એ કટુ ભરી જવું?
હાલ હે, હાલ બહુ મોંઘી છે.
એ કટુ એવું એવું છે?
હા, બહુ મોંઘી, 1000 રૂપિયાનો ટોલો આવે છે મારે.
લે, 1000 રૂપિયા લેશે.
હા હા, 200 રૂપિયા ખાલી કરવાનું રે પાછા અલગ.
200 રૂપિયા ખાલી કરવાના?
હા હા, ખાલી કરવાના અલગ અલગ રે.
ના હોય, એવું છે?
હા, દેખો કેવો માલ છે, દેખો.
હેડો હેડો, હા, માલ સારો છે.
હા હા હા,
હુવે હુવે, તમે એક કામ કરો, હવે રેતી ચાલવાનું કરો અને આ મજૂરનું કામ બતાવો. હું બધું કરું છું, હું રેડી કરું છું.
આપણે આ મારી ચાલવાનું ચાલુ કરી દો, બરોબર ને?
પાવડા વગર આવ્યું?
કેસાજી,
પાવડો પેલો પડ્યો છે ને, પેલા અંદર પાણી ભરેલું છે ને, ચાલુ કરી દો ફટાફટ.
પેલો પડે પાવડો જુઓ, તમે નહીં દેખાતું? હુવે, તમે ઉડી બાજુ ઊભા રહો અને રેતી ચડાવો ફટાફટ.
હા, ને હમણાં તમારે 4 વાગશે ને એટલે હું દૂધ લાવી દઈશ.
હા.
નોમથી જોમે માહોલ ભલે દુશ્મનો ઘણા વેરમો, આખું ગુજરાત જોણી જો કોણ ચાલે ટોપ ગેરમો.